રા લાખેજા જાની તરીકે ઉપનામ પામેલા સુરખાબ પક્ષીઓ કચ્છના રણ પ્રદેશમાં શિયાળો માણતા હોય છે. ખાસ કરીને લગભગ 1 લાખથી પણ વધુની સંખ્યામાં રૂપકડા ફ્લેમિંગો રાપર તાલુકાના કુડા પાસેના મોટા રણમાં શોભાયમાન બન્યા છે. ખડીરના અમરાપરાથી લોધાણી તરફ જતા સેકન્ડ ડોર ટુ હેવન માર્ગ વચ્ચે હાલ સુરખાબનો જમાવડો જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં આ સંખ્યા 3 લાખને પાર કરી જવાની શક્યતા છે. ખડીરથી સાતલપુર તરફના બીજા રણ ટુ હેવન જેવા માર્ગ પર નજીકના રણ વિસ્તારમાં હાલ સુરખાબ વસાહત જોવા મળી રહી છે. પોતાની જન્મભૂમિ ઉપર શિયાળો માણી ઉનાળા દરમિયાન દેશ વિદેશમાં ફેલાઈ જતા સુરખાબ પક્ષીઓ ખડીર બેટના અમરાપરાથી લોધાણી જાગીર વચ્ચેના વિસ્તારમાં શોભાઈ રહ્યા છે. લગભગ 1.25 લાખ જેટલા સુરખાબ અને કુંજ પક્ષીઓની હાજરી આ સ્થળે જોવા મળી રહી છે. નયનરમણીય નજારો માણવા અહીંથી પસાર થતા લોકો ઘડીભર માટે રોકાઈ જતા હોવાનું પ્રવાસી સતાજી સમાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક વર્ષમાં કચ્છમાં સુરખાબની હાજરીમાં અભૂતપૂર્વ પ્રમાણમાં વધી રહી હોવાનું નોંધાઈ રહ્યું છે.
અમો બધા લોકો જો સુરખાબ ઉર્ફ હંજની સંખ્યાના જો ઉત્તરોત્તર વૃદ્ધિ સાલ દરે સાલ જો જોવા મળ્યા છે, તો તે બાબતે હું આ જણાવું કે સૌપ્રથમ તો આ વિસ્તાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવે, જે આપણા માઇગ્રેટરી બર્ડ્સના એક પેસેજ રૂટ હોય, તો તેમાં પડે. તો આપણા ગ્રેટ રાન ઓફ Kutch, જો અમારે સેન્ચુરી વિસ્તારના બહોળા એરિયા કવર કરશે અને લિટલ રાન ઓફ કચ્છના પણ કુછ અંશ કચ્છ વિસ્તારમાં આવે, તો જ્યાં કુદરતી રૂપથી હંજના એક સ્ટોપઓવર છે, આ તો હકીકત છે. ત્યાં પછી વન વિભાગ દ્વારા પણ છેલ્લા કેટલાક વર્ષોથી તેના પ્રજનન વધી શકે તે માટે એક પહેલ કરવામાં આવ્યા હોય. તો સને 2019-20 અને 20-21થી આ પહેલ શરૂ કર્યા હોય, જેમાં સી શેપ્ડના ડેઝર્ટ પોન્ડ અને લિનિયર પ્લેટફોર્મ, જે બધા માટીના પાળા હોય એફેક્ટિવલી ડીફેક્ટો, તો જે વન વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવ્યા હોય. અને એના પ્રભાવ શું હોય કે જો આપણા જો ફ્લેમિંગો ઉર્ફ હંજ જો અહીંયા પ્રજનન કરશે તો તેના ઈંડા આથી પહેલાં ધોવાઈ જાય. તો જ્યારે આપણા પ્લેટફોર્મ નિર્માણ કરી દીધો હોય તો આ પ્લેટફોર્મના કારણે તેના ધોવાણ બહુ ઓછા થઈ ગયા છે. એઝ અ રિઝલ્ટ આપણા બોથ મોટા હંજ અને નાના હંજ, જેને અમે ગ્રેટર ફ્લેમિંગો અને લેસર ફ્લેમિંગો તરીકે ઓળખે, તો આ બધાના પ્રજનનના સફળતા ઉત્તરોત્તર વધી ગયા છે. તો તે અન્વયે હું આપણે જસ્ટ ફેક્ટ કહું તો આ વર્ષે પણ 3થી 4 લાખ આશરે ફ્લેમિંગો જોવા મળ્યા હતો અને જસ્ટ 5 યર્સ બેક આ સંખ્યા આશરે 1 લાખને આજેબાજે હતી. અને જસ્ટ ટુ ફર્ધર ઇન્ફોર્મ, આ વર્ષે પણ જે આપણા વન ખાતા અહીંયા પાંચ નએ સી શેપ ડેઝર્ટ પોન્ડ અને આઠ જેવા લિનિયર સ્ટ્રક્ચર અગેન પ્લેટફોર્મ તરીકે તૈયાર કરશે. આ સંખ્યા વધી ઘટી શકે, કિંતુ ઓવરઓલ આપણા આ આયોજન છે. ધન્યવાદ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.